પોરબંદરના હનુમાન ગુફા પોલીસ ચોકીથી જુબેલી તરફ જતા રસ્તે માલદેવજી ઓડેદરાના નામકરણની તકતી તથા પોરબંદર જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકથી જુંડાળા મિલપરા તરફ જતી તકતી પણ નીકળી ગઈ છે. ઉપરાંત નાગા અર્જુન સિસોદિયા પાર્કની પણ અવદશા જોવા મળી રહી છે. ત્યારે આ મામલે સામાજિક કાર્યકરે પૂર્વ ધારાસભ્યને રજૂઆત કરી છે. પોરબંદરના સામાજિક કાર્યકર હરભમભાઈ મયારિયાએ પૂર્વ ધારાસભ્ય અને મહેર અગ્રણી બાબુભાઈ બોખીરિયાને લેખિતમાં રજૂઆત કરી જણાવ્યું છે કે ઘણા વર્ષોથી હનુમાન ગુફા પોલીસ ચોકીથી જુબેલી તરફ જતા રસ્તે મુકાયેલ માલદેવજીભાઈ ઓડેદરાના નામકરણની તકતી તથા જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકથી જુનાણા મિલપરા તરફ જતા રસ્તે પણ રોડના સાઈડમાં બોર્ડ અને તકતી દૂર થઈ ગયેલ છે. શહીદ વીર નાગાર્જુન સિસોદિયા બાગ કે જેમાં લોન બિલકુલ નીકળી ગયેલ છે, જમીનમાં ખાડા પડી ગયેલ છે, ફૂલ ઝાડ પણ નાબૂદ થઈ ગયેલ છે. ફરીથી બાગની મરામત કરાવી સુશોભિત કરાવવાની જરૂર છે, કારણ કે આ ત્રણેય વ્યક્તિઓ પોરબંદરની આન, બાન, શાન અને પોરબંદરના ગૌરવ સમાન છે. પૂજ્ય માલદેવજી રાણા કેસવાલા કે જેમણે સમાજ સુધારણા, શિક્ષણ, મહેર સમાજની પ્રેરણારૂપ છે, જેના હિસાબે આજે ગામે ગામ અને શહેરમાં મહેર સમાજ બનેલ છે. એવા જ મુરબ્બી માલદેવજીભાઈ ઓડેદરા કે જેમણે પોરબંદરના ઉદ્યોગોના જનક કહી શકાય છે. તેમના વખતમાં બિરલા સોડા એટ, ઓરિએન્ટ એબ્રેસિવ, રાણાવાવની હાથી સિમેન્ટ, એસીસીએસ, એપી સિમેન્ટ, બારમાસી બંદર, જીઆઈડીસી તથા નાના મોટા અનેક ઉદ્યોગોની સ્થાપના થઈ હતી. શહીદ વીર નાગા અર્જુન સિસોદિયા કે જેમણે પોતાની 21 વર્ષની ઉંમરે 1971ના યુદ્ધમાં દેશ માટે પોતાની મહામૂલી જાનની આહુતિ આપી મહેર સમાજ, પોરબંદર તથા દેશનું ગૌરવ વધારેલ છે, જેના પાર્કમાં બેસવા લાયક જગ્યા ન હોય શહીદ વીરને સુમન શ્રદ્ધાંજલિ આપવા માટે ભાવસિંહજી હાઈસ્કૂલમાં પ્રોગ્રામ યોજવામાં આવે છે. આ ત્રણેય મહાનુભાવો માટે કરેલ માંગણી ઉપર પૂરતું ધ્યાન આપી ઘટતું કરવા રજૂઆતમાં જણાવ્યું છે.
કાર્યકર, પોરબંદર. આપને જણાવવાનું કે પોરબંદરમાં જે હનુમાન ગુફા પોલીસ ચોકી છે, ત્યાંથી જુબેલી રોડને મુરબ્બી માલદેવજીભાઈ ઓડેદરા નામકરણ આપવામાં આવેલ હતું. લાંબા ને પણ ઘણા સમયથી એ તકતી હતી, એ તકતી અને સાઇનબોર્ડ નીકળી ગયેલ છે. એવી જ રીતે બીજો રોડ કે જે પોરબંદર જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે, ત્યાંથી જુંડાળા અને મિલપરા સુધીનો રસ્તો હતો. એ રસ્તાને પૂજ્ય માલદેવ બાપુ માલદેવરાણા કેસવાલા નામ આપવામાં આવેલ હતું. એ તકતીઓ પણ વર્ષોથી નીકળી ગયેલ છે. તો એ તકતીઓ માટે મેં જ્ઞાતિ ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ શ્રી વિમલજીભાઈ ઓગદરાને 8 માસ પહેલાં જણાવેલું, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. તેમજ ત્રીજી વસ્તુ, નાગાર્જુન શ્રી શહીદ વીર નાગાર્જુન સિસોદિયા બાગ, કે જે બાગની હાલત સુશોભન કરવું જોઈએ, એને સારી બનાવવી જોઈએ. એને નીચેની જમીનમાં જે લોન હતી સુકાઈ ગઈ, ઝાડવા સદંતર સુકાઈ ગયા. હવે બહારથી જ્યારે એને સદાશોભન કરવામાં આવે ત્યારે બહારથી મહાનુભાવો, લશ્કરી ઓફિસરો અને મોટા મોટા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ આવતા હોય ત્યારે પોરબંદરની છાપ કઈ લઈને જાય? કેમ કે જ્યારે નાગાર્જુન શહીદ વીર નાગાર્જુન સિસોદિયાની સુમન શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય ત્યારે એ કાર્યક્રમ આપણે ભાવશ્રીજી હાઈસ્કૂલના પટાંગણમાં યોજવો પડે છે, તો એ બાગને પણ સુશોભિત બનાવવી જોઈએ. અગાઉ પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમા માટે પણ અનેક વખત પ્રયત્ન કરીને અનેક વખત કીધું ત્યારે માલદેવ બાપુની પ્રતિમા મૂકવામાં આવી. તો આવી બધી બાબતો હોય તો તાત્કાલિક ધ્યાન દેવું જોઈએ. અને બાબા ઉપર તો મને પૂરા વિશ્વાસ ભરોસે, કે મારા સાથી તરીકે, હું સાથીદાર તરીકે રહ્યો તો બાબા એવી વ્યક્તિ છે કે જે કામ લી પૂરું હાથમાં લે એ કામ પૂરું કરે. તો આ વસ્તુ પૂરી વહેલાસર કરવી જોઈએ.